હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને નમસ્કાર. આજે હું તમારા માટે એક નવી માહિતી લઈને આવી છું. હું રોજ એમ તમને વાત કરતી હોય ને કે ધોરણ 5માં ભણતા વિદ્યાર્થી માટે નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંને તૈયારી હું કરાવું છું, તો બંને એક્ઝામની તારીખ આવી ગઈ. નવોદયની એક્ઝામની તારીખ તો પહેલાં આવી ગઈ હતી, 18 તારીખ છે, બરાબર. નવોદય 18/1/2025, પહેલા મહિનામાં 18 તારીખે નવોદયની એક્ઝામ છે. અને આજે જે માહિતી બીજી લઈને આવીશું તો એ પણ ધોરણ 5માં ભણતા જ વિદ્યાર્થી માટે, અને તે છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે બધા ધોરણ 5માં ભણતા વિદ્યાર્થી બધા જ આપી શકે. એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે ને, તેની પણ એક્ઝામની તારીખ આવી ગઈ. ત્રીજી તારીખે તેનો પરિપત્ર આવી ગયેલો છે, ત્રીજી તારીખથી. તો આજે તમારા માટે હું આ માહિતી લઈને આવી છું. પરીક્ષાની તારીખ પણ આવી ગઈ. જો પરીક્ષાની તારીખ કઈ છે? 22/3/2025. યાદ રાખજો, આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે છે તે 22/3/2025 છે, તે તેની તારીખ છે. એ ખાસ યાદ રાખવાનું છે તમારે. અને હું હવે તમને બધી જ આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં કેવું પૂછાય, કઈ રીતે પૂછાય, કોણ ફોર્મ ભરી શકે. જો હજુ ફોર્મ નથી ભરાણેલા હો, કેમ કે ફોર્મ ભરાશે, કેમ કે ફોર્મ તો છેલ્લા મહિનામાં ભરાતા હોય છે અને છેલ્લે ભરાશે ને પછી તરત જ એક્ઝામ હોય છે. ફોર્મ ભરાઈ જશે તમારા, પણ તમે તૈયારી શરૂ રાખજો. કેમ કે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે તેમાં ખાસ તો તમે જે ભણતા હોય ને 1થી 5માં જે ભણ્યા હોય ને તેમાંથી જ તમને પૂછવામાં આવતું હોય છે, બહારથી કાંઈ હોય નહીં. પરંતુ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે શું અને શા માટે આપવી જોઈએ, તેના તમને શું લાભ થાય, આગળ જતાં શું તમને તેમાં ફાયદો થાય, એ બધું હું તમને સમજાવું. આના માટે તમે સમજવા માટે તૈયાર રહ્યો. અને જો તમને તમારા આજુબાજુમાં કોઈ ધોરણ 5માં ભણતા હોય વિદ્યાર્થી, તો તેને પણ તમે આ મારી માહિતી પહોંચાડજો. તમારા સગા સંબંધી કોઈ પણ હોય, કેમ કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં તમને શિષ્યવૃત્તિનો લાભ પણ મળશે અને તમારે બીજી સ્કૂલમાં ભણવા જવું હશે તેનો પણ લાભ મળશે. જે વિદ્યાર્થી હકીકત પૈસાથી પહોંચી શકે તેમ નથી, પ્રાઇવેટમાં ભણી શકે તેમ નથી, તેવા વિદ્યાર્થી માટે આ એક્ઝામ ખૂબ સારી છે. અને જે વિદ્યાર્થીને હકીકત ભણવું છે ને તેને આ સરકાર છે તે સહાય આપે છે. તો તેવા વિદ્યાર્થી સુધી આ માહિતી પહોંચાડજો. વિડીયોને એટલો બધો તમે શેર કરજો ને જેથી કરીને બધા જ વિદ્યાર્થીને આ માહિતી છે તે મળી રહે.
કોઈને કોઈ તો તમારા પાંચમા ધોરણમાં ભણતું જ હોય છે, તો તેને તમે આમ સલાહ આપજો કે તમે આવી રીતે તૈયારી કરજો. હલો, હવે આગળ જોઈએ તો તેમાં એવું છે કે તો આ એક્ઝામ આપી કોણ શકે એમ? તો કે જો ધોરણ 5માં ભણતા હોય ને તે વિદ્યાર્થી, બધા વિદ્યાર્થી છે તે આ એક્ઝામ આપી શકે. અને એ તમને છે ને ધોરણ 6માં તમને જો તમારે અલગ અલગ સ્કૂલ નક્કી કરેલી છે ને, આ ચાર સ્કૂલના નામ, ચાર સ્કૂલમાં જવું હોય તો તેમાંથી, અને ન જવું હોય તો તમને જે આ જ્ઞાનસેતુ, મુખ્યમંત્રી જ્ઞાનસેતુ શિષ્યવૃત્તિ છે ને સ્કોલરશીપ, તેનો લાભ તમારે મળી શકે. બેમાંથી જેમાં તમારે જવું હોય એમાં. હવે તમને આગળ હું સમજાવું તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે તેના મેં મારી આ યુટ્યુબ ચેનલ જે છે તેમાં જે જીસીઈઆરટી એટલે કે તમારા જે અભ્યાસક્રમ ક્રમ પ્રમાણે જે જીસીઈઆરટી એ પ્રશ્નપત્ર બહાર પાડેલા છે ABCD, તે પ્રશ્નપત્ર મેં આમાં મારી યુટ્યુબ ચેનલમાં મેં છ એ છ પ્રશ્ન મૂકી દીધેલા છે. એમાં જો કે આ વર્ષનું 2024નું જે 30 તારીખે એક્ઝામ લેવાયેલી તે પેપર પણ મૂકેલું છે. તે પેપર પણ તમે જોવાનું ભૂલતા નહીં. જો આજે CET 2024નું છે, ગયા વર્ષે તે પહેલું એલી લેવાયેલી ને તે પેપર છે, તે પેપર મેં મૂકેલું છે. તે પેપર તમારે જોઈ લેવાનું, એટલે કેવું પૂછાય તે તમને સમજાય છે. અને પછી સર મેં જોઈ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટેના અલગ અલગ પ્રશ્નપત્ર છે. જો આ પ્રશ્નપત્ર એ કોમન આ મહાવરા પ્રશ્નપત્ર આ જીસીઈઆરટી તે બહાર પાડેલા છે. મેં તેની ઝેરોક્ષ કાઢેલી છે અને આ બધા જ એક એક વિભાગ મેં તમને એ બી સી એવી રીતે અલગ અલગ પ્રશ્નપત્ર છે, બધા જ મેં યુટ્યુબ ચેનલમાં સમજાવેલા છે. જો આ બધા તાર્કિક વિભાગ છે, આ તાર્કિક વિભાગ, ગણિત વિભાગ છે, ગુજરાતી વિભાગ, પર્યાવરણ વિભાગ, આવી રીતે અલગ અલગ વિભાગ છે. બધા જ વિભાગ છે તે મેં મૂકેલા છે. આ એ પ્રશ્નપત્ર એ છે, પછી પ્રશ્નપત્ર બી, પછી પ્રશ્નપત્ર સી, પ્રશ્નપત્ર ડી, પ્રશ્નપત્ર ઈ અને પ્રશ્નપત્ર એફ. આવી રીતે છ પ્રશ્નપત્ર જીસીઈઆરટીએ બહાર પાડેલા છે. એ છ એ છ પ્રશ્નપત્ર છે તે મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે. તમે તમારા મહાવરા માટે ખાસ તે જોઈ લેજો અને તેમાંથી પાકું કરજો. અને જે તમે કરો ને તે તમારી નોટ બનાવવાનું રાખજો, જેથી કરીને તમને તે વધારે યાદ રહે. જે નોટ બનાવી લખેલું હોય તે વધારે યાદ રહે અને વારંવાર પુનરાવર્તન કરવામાં પણ સારું રહે. માટે તમે તેની નોટ બનાવજો.
અને આ એક્ઝામ કોણ આપી શકે એ તમને પ્રશ્ન થતો હોય તો ધોરણ 5માં ભણતા હોય અને જે સરકારી સ્કૂલ અથવા કે ગ્રાન્ટેડ, એ પણ સરકારી સ્કૂલ હોવી જોઈએ. તેમાં તમે 1થી 5 ધોરણ સુધી ભણેલા હોય અને હાલમાં જો તમે પાંચમામાં ભણતા હોય તે વિદ્યાર્થી છે તે આ એક્ઝામ આપી શકશે. એમાં એવું હોય કે તમારે આ એક્ઝામ છે ને તમારે બે રીતે હોય, તમારે જો આ સ્કૂલમાં જવું હોય તો અને અથવા આ જ્ઞાનસેતુ સ્કોલરશીપ તમને મળતી હોય છે. અને કેટલી સ્કોલરશીપ મળે તે એક અગાઉ મેં વિડીયો મૂકેલો છે ને તે તમે જોઈ લેજો. તેમાં કયા વર્ષે કેટલી તમને અહીંયા ધોરણ 6થી છઠ્ઠા ધોરણથી તમને મળે તે ધોરણ 12 સુધી શિષ્યવૃત્તિ મળે. કુલ કેટલી શિષ્યવૃત્તિ મળે અને કયા વર્ષે કેટલી મળે એ પણ મેં અગાઉ વિડીયો જે મૂકેલો છે તેમાં માહિતી આપેલી છે, તો જોઈ લેવાની. અને બીજું જો આમાં પછી એવું છે કે જે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોય ને તે વિદ્યાર્થીને શું, જો સરકારીમાં ભણ્યા તે એ લોકો તો આમાં જઈ શકે, મેં તેને જ્ઞાનસેતુ સ્કોલરશીપ પણ મળે. પરંતુ જે પ્રાઇવેટમાં ભણ્યા હોય તેને શું, તો કે પ્રાઇવેટ સ્કૂલમાં જે ભણેલા હોય અને હાલમાં પાંચમા ધોરણમાં હોય તેવા વિદ્યાર્થી માટે આ બે સ્કૂલ છે, રક્ષા શક્તિ સ્કૂલ અને મોડેલ સ્કૂલ. આ મોડેલ સ્કૂલ છે એ દર બધા તાલુકામાં મોડેલ સ્કૂલ હોય છે. આ બે સ્કૂલમાં જો તમે આમાં મેરિટમાં આવશો તો આ બે સ્કૂલમાં તમને એડમિશન મળી જશે. મેરિટ પ્રમાણે એ એડમિશન મળે છે. અને જો આ એક્ઝામ આપવા તમારે ખાસ તમારે કે તમને એમ થાય કે હાલો હું ખાલી આ એક્ઝામ પૈસા માટે આપી દઉં કે એવું નથી હોતું. આ એક્ઝામનો તમને એક લાભ એ પણ થશે કે જો તમે પાંચમા ધોરણથી તમને જાહેર એક્ઝામ આવતી હોય તેની તૈયારી કરવાનો મોકો મળશે. તેના કારણે તમને ભવિષ્યમાં દસમામાં એમાં જે બોર્ડની એક્ઝામ આવશે તેનો તમને ડર દૂર થઈ જશે. અત્યારથી જ તમને બધી તાલીમ મળશે, પ્રેક્ટિસ થશે અને બધા વિષયો તમે સારી રીતે તૈયારી કરશો એટલે ધોરણ 5થી તમને બધું સારી રીતે આગળ જવા માટેની લાઈન મળશે, જેથી કરીને તમે જ્યારે દસમામાં કે એમાં કોઈ એક્ઝામ આવશે, જાહેર એક્ઝામ આવશે, તો તમે સારી રીતે આપી શકશો. જો તમને પછી એમ કે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે તો તેની પરીક્ષા હોય તો એ પરીક્ષાનું માળખું કેવું હોય, તો એ પરીક્ષામાં છે ને કુલ 120 ગુણ હોય, 120 કુલ ગુણ હોય, બરાબર? 120 ગુણનું આ પેપર હોય છે. અને તે કેવી રીતે હોય, જો આવી રીતે આ ક્રમ છે, આ 5 વિભાગ પૂછાતા હોય અલગ અલગ. જુઓ, પહેલો વિભાગ છે તાર્કિક ક્ષમતા કસોટી. આ તાર્કિક ક્ષમતા કસોટી છે એ છે તે તમારા પાઠ્યપુસ્તકમાં નથી હોતી, પરંતુ આ તાર્કિક ક્ષમતા કસોટી છે એ તાર્કિક રીતે પ્રશ્નો જે જીસીઆરટીએ બહાર પાડેલા છે, પ્રશ્નપત્ર પાડેલા છે, એબીસીડી તેમાં આપેલા છે.
પછી પ્રશ્ન બેંક આપેલી છે, તો તેમાં પણ આ તાર્કિક ક્ષમતાના પ્રશ્નો આપેલા છે, તેમાંથી તમારે તૈયારી કરવાની અને તે બધી જ તૈયારી મારી યુટ્યુબ ચેનલમાં હું કરાવીશ. પ્રશ્નપત્ર મૂકેલા છે. પછી હવે આ જે પ્રશ્ન બેંક છે તેની તૈયારી શરૂ કરીશું અને આવતા આ નવરાત્રિ પૂરી થઈ જાય પછી આવતા અઠવાડિયાથી આપણે અઠવાડિયામાં એક તાર્કિક ક્ષમતાનો વિડીયો પણ રાખીશું. આમાં તમારે જો નવોદયની હું તૈયારી કરાવું છું, તેમાં તમારે આની સાથે સાથે ગણિતની પણ તૈયારી તમારે નવોદયમાં થતી હોય છે. તાર્કિક કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને નવોદય બંનેમાં ગણિત સરખું જ હોય છે, એટલે ગણિત તો તમારે બંનેમાં તૈયારી થાય છે. પછી ગુજરાતી છે તો એ પણ હું નવોદયમાં તૈયારી કરાવું છું. મેં વ્યાકરણ શરૂ કરેલું છે, તો વ્યાકરણ પણ તમારે આમાં અને નવોદયમાં બંનેમાં સરખું જ આવતું હોય છે. એટલે તમારે નવોદય આના માટે તમારે નવોદયમાં જે મેં ગુજરાતીના વિડીયો મૂકેલા છે તે જોવાના, અને હજુ પણ ગુજરાતીના વિડીયો આવે, ગણિતના વિડીયો આવે, કોઈ પણ વિડીયો આવે તો તમારે જોડાવવાનું. જો આ જો તાર્કિક કસોટી છે તે કેટલાની પૂછાય? 30 માર્ક હોય, 30 પ્રશ્નો હશે અને તેના માર્ક પણ 30 હશે. પછી જે ગણિત, આપણે ગણિતની વાત કરીએ તો ગણિત પણ કેટલું પૂછાશે? 30 અને તેના માર્ક પણ 30 હશે. પછી જોઈએ પર્યાવરણ, તો પર્યાવરણ કેટલા માર્કનું પૂછાશે? 20 અને તેના ગુણ પણ 20 હશે. ગુજરાતી, તો ગુજરાતી પણ 20 અને તેના ગુણ પણ 20 અને અંગ્રેજી અને હિન્દી બંને ભેગા કરીને 20 માર્કનું પૂછાય. એમ કુલ પ્રશ્ન તમારે 120 હશે અને ગુણ પણ 120 હશે. એટલે તમારે જુઓ, આ જો અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, પર્યાવરણ અને ગણિત, આ ચાર વસ્તુ એવી છે કે જે તમે ભણશો ને હાલમાં પાઠ્યપુસ્તકમાં તેમાંથી જ તમને પૂછાય છે. મને ગયા વર્ષનો અનુભવ છે કે ગયા વર્ષે પણ હું તૈયારી કરાવતી તો મેં પાઠ્યપુસ્તકમાંથી અને સ્વ અધ્યયન પોથી એમાંથી વધારે તૈયારી કરાવેલી અને આ પ્રશ્નપત્રની તૈયારી કરાવેલી. મેં પણ એક પણ પ્રશ્ન બાકી નહોતા રાખેલા, એવી રીતે તૈયારી કરાવેલી, એટલે સારા માર્ક મળી જાય. તો તેવી રીતે તમારે જો ખાસ તમારે અત્યારથી ત્યાં ચાર વિષય તમારે તમારા પાઠ્યપુસ્તકમાંથી તૈયારી કરવાના અને હું પણ તમને કરાવીશ. અત્યારે આપણે નવોદયની સાથે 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 આ તાર્કિક ક્ષમતા છે જે 30 માર્કનું, એની તૈયારી કરીશું. દર અઠવાડિયે એક વિડીયો હું તેનો લાવીશ. કેમ કે જો ગણિત અને તાર્કિક ક્ષમતા બંનેથી 60 છે અને આ ત્રણ વિષય છે તે 60 છે. એટલે તમે યાદ રાખજો ખાસ કે આ બે વિષયમાં તમારે વધારે ધ્યાન આપવું પડે. આ બે વિષયમાંથી તમને 60 માર્ક મળી શકશે અને આ ચાર વિષયમાંથી 60 માર્ક, બરાબર?
પરંતુ તમારે જરા પણ ડરવાનું નથી, મારી સાથે તમારે જોડાયેલા રહેવાનું, એટલે હું તમને બધી જ વસ્તુ સમજાવી દઈશ અને સારી રીતે પ્રશ્નો સોલ્વ કરાવીશ અને બધા પ્રશ્નોનો જવાબ પણ સમજાવીશ. આ તમને માળખું સમજાઈ ગયું હશે, બરાબર? જો આમાં આ સ્કૂલ છે, જો આ તમને ખાસ એ યાદ રાખજો કે તમે જો આ પાંચમા ધોરણમાં જે એક્ઝામ આવે એ એક્ઝામ તમે આપો તો તમને પહેલાં તો 4 સ્કૂલ છે ને તેમાં જો તમારે બહાર ભણવા માટે જવું હોય તો આ સ્કૂલમાં જવાનું, અને જો તમારે ન જવું હોય તો તમારે જ્ઞાનસેતુ, આ જે મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે તે તમને મળવાપાત્ર રહે. કેમ કે તેમાં તમારે મેરિટમાં બંનેનો નિયમ એવો છે, પહેલાં આમાં મેરિટમાં આમાં પણ મેરિટ બનશે અને આમાં પણ મેરિટ બનશે, પરંતુ તમારે બે ઓપ્શન છે, તમારે આમાંથી આમાં જવું કે આમાં જવું, જેમાં તમારે જવું છે તેમાં તમને પસંદ મળશે. અને આ જો આમાં છે ને 30,000 વિદ્યાર્થી એવા હશે જે 30,000 વિદ્યાર્થીને લેવામાં આવતા હોય છે, જે સારા સારા મેરિટવાળા, ઊંચા મેરિટવાળા હોય ને તેવા 30,000 વિદ્યાર્થીને આ જ્ઞાનસેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવે છે. જો આ જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ, પછી જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્સી સ્કૂલ, પછી 3 નંબર રક્ષા શક્તિ સ્કૂલ, પછી મોડેલ સ્કૂલ. આ 4 સ્કૂલ છે ને તો ચારે ચાર સ્કૂલો પહેલાં તમને પસંદગી, જો તમારે આમાં જવું હોય તો આમાં જવાનું, અને એમ આમાં તમારે ન જવું હોય તો તમારે મુખ્યમંત્રી જ્ઞાનસેતુ જે શિષ્યવૃત્તિ મળે છે તેમાં તમારે તે શિષ્યવૃત્તિમાં તમારે જવાનું, બરાબર? આ શિષ્યવૃત્તિ પણ તમને મળશે. આ બેમાંથી જે પસંદ કરવું હોય તે કરી શકશો તમે. અને અત્યારે હાલમાં તે આ રક્ષા શક્તિ સ્કૂલ નવી જ આપણે અહીંયા નજીકમાં જ તે ખુલેલી છે, તો ગુજરાતમાં પણ છે. અને આ બધી સ્કૂલ, અને આમાં એવું છે કે તમારે એવું નથી કે તમારા જિલ્લામાં તમારે પસંદ કરવાનું, તમારે કોઈ બીજો તમને જે સ્કૂલ ગમતી હોય ને તે સ્કૂલ તમારામાં પસંદ કરવાની હોય છે. અને આજે શિષ્યવૃત્તિના આ બધી વસ્તુ એવું છે, તમે ધોરણ 6થી કે છેક 12 સુધી અભ્યાસ કરશો ને ત્યાં સુધી તમને આમાં તમને સહાય છે તે મળતી રહેશે. હાલો, તમને હવે એટલી માહિતી સમજાઈ ગઈ. ખાસ તો પરીક્ષાની તારીખ યાદ રાખવાની છે, 22/3. નવોદયની એક્ઝામ છે તે 18/1/2025 છે. પછી તમારે ખાલી 2 મહિના રહેશે. 2 મહિનામાં તમારે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરવાની રહેશે. 2 મહિનામાં તમારાથી આરામથી આ તૈયારી થઈ શકશે. તેના માટે તમારે સતત તૈયારી કરતા રહેવાનું અને સતત મારી યુટ્યુબ ચેનલમાં જોતા રહ્યો અને જોડાયેલા પણ રહેજો, જેથી કરીને તમે બંને એક્ઝામમાં, હું તો એમ કહું છું કે તમે બંને એક્ઝામમાં પાસ થઈ જશો. અને એટલી તૈયારી હું પણ કરાવીશ. જો હું એટલી તૈયારી તમને કરાવતી હોય તો તમારે મારા કરતાં ડબલ તૈયારી કરવી જોઈએ.
બસ આ જે માહિતી હતી નવી, આ માહિતી મેં તમને પહોંચાડી છે. તમે જે તમારા વિદ્યાર્થી કોઈ આજુબાજુમાં ભણતા હોય ધોરણ 5માં, તો તેને આ માહિતી પહોંચાડજો અને મારી યુટ્યુબ ચેનલને વધારે વધારે શેર કરજો, જેથી કરીને જે જરૂરિયાતવાળા વિદ્યાર્થી હોય તેને આ માહિતી મળી રહે. આ વિડીયો હું અહીંયા પૂરો કરું છું.